તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે, આજે 30મો. તો આપણે કરંટ અફેરનું લેક્ચર અટેન્ડ કરી દીધું છે અને એના પછી આપણે વિડીયો ચાલુ કર્યો છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે કરંટ અફેરમાં શું શું લખ્યું એ તમને બતાવી દઉં, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તારીખ 8/8/2025નું કરંટ અફેર છે. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ કેરળ અને તમિલનાડુમાં થયેલી સંયુક્ત વસ્તી ગણતરી મુજબ નીલગિરી તાહરની વસ્તી કેટલી નોંધાઈ છે? તો 2668, જેમાં કેરળમાં 1365 અને તમિલનાડુમાં 1303. તમિલનાડુનું રાજ્ય પ્રાણી છે, વૈજ્ઞાનિક નામ છે નીલગિરી ઇબેક્સ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કયો દેશ સત્તાવાર રીતે આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન આઈએસઆઈ એટલે કે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સનો 107મો દેશ બન્યો? તો મોલ્ડોવા, જે આપણું આનું હેડક્વાર્ટર છે આપણા ગુરુગ્રામ હરિયાણામાં છે અને સ્થાપના 6 ડિસેમ્બર 2017માં થઈ હતી. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ સાંકેતિક ભાષાના નિષ્ણાંતોને સૂચિબદ્ધ કરનારું ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો પંજાબ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ વિશ્વ આરોગ્ય સંગઠન એટલે કે WHO દ્વારા ખાલી જગ્યાને કાર્સિનોજેનિક એટલે કે કેન્સર ઉત્પન્ન કરનાર તરીકે વર્ગીકૃત કરવામાં આવે? તો હેપેટાઇટિસ ડી. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં પહેલ યોજના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી? તો પેટ્રોલિયમ એન્ડ કુદરતી ગેસ મંત્રાલય, જેની સ્થાપના જાન્યુઆરી 2015માં. આ પહેલ યોજનાના 10 વર્ષ પૂર્ણ થાય છે. એના પછીનો આપણો છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ લીપ 1 એ કયા ભારતીય અવકાશ ટેક સ્ટાર્ટઅપ પ્રથમ વાણિજ્યિક ઉપગ્રહ મિશન છે? તો ધ્રુવ સ્પેસનું છે અને ફાલ્કન 9 રોકેટથી તેનો લોન્ચ કરવાનું છે અને પૂર્ણ નામ છે Launch Experiment Analysis and Progress. અને આપણો પ્રશ્ન છેલ્લો, તાજેતરમાં સમાચારમાં 11મો રાષ્ટ્રીય હાથવણાટ દિવસ ક્યાં ઉજવવામાં આવે છે? તો ભારત મંડપમ, દિલ્હીમાં 7 ઓગસ્ટ હાથવણાટ દિવસ ઉજવવામાં. થીમ છે my handloom my pride. પ્રથમવાર ઉજવણી 7 ઓગસ્ટ 2015માં થઈ હતી, એટલે આના પણ 10 વર્ષ પૂર્ણ થયા છે. તો આટલું આપણે કરંટ અફેર લખેલું છે. તો મિત્રો, વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો હવે મળીએ આપણે ભૂગોળનું વાંચીને. તો મારા યોદ્ધાઓ, આપણે ભૂગોળમાં નકશાઓ વિશે માહિતી મેળવી લીધી છે. તો તમને બતાવી દઉં કે મેં કયા કયા નકશાઓનું વાંચન કર્યું અને કયા કયા મુદ્દાઓનું વાંચન કર્યું એ પણ બતાવી દઈશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો જોઈ લઈએ આપણે કયા કયા મુદ્દાઓ લખ્યા. તમારા યોદ્ધાઓ, જોઈ શકો કે નકશા અને અર્થ અને તેના પ્રકારો છે. આપણે મહત્વના વાંચી લીધા છે. નકશાઓના અર્થ, તેનો અંગ્રેજી પર્યાય મેપ થાય છે, લેટિન ભાષા મેપ્પા મુંડી, એનો અર્થ તેને શબ્દ મેપ બન્યો છે. આ લેટિન ભાષાનો છે. મિકોન નામના પાદરીએ આ શબ્દનો પ્રયોગ કર્યો હતો, મેપામુંડી. તો એની વ્યાખ્યા આપેલી છે. આ સિવાય નકશાઓના પ્રકારો છે, પ્રાકૃતિક નકશાઓ, સાંસ્કૃતિક નકશાઓ. એના બે પ્રકાર છે, નાના માપવાળા અને મોટા માપવાળા. હેતુ આધારિત નકશાઓ છે, બધા જોઈ શકો મિત્રો.
પછી આ પ્રશ્ન પૂછી શકાય, આમાંથી જોડકામાં પૂછી શકાય, ભૂમિ સ્વરૂપ માટે કયો રંગ, જળ સ્વરૂપ માટે કયો રંગ એ પૂછી શકાય છે. તો આટલા સુધી આપણે વાંચેલું છે. તો હવે મળીએ આપણે ગણિતમાં લેક્ચર અટેમ્પ કરીને કોઈ પણ ચેપ્ટરનું એ તમને કહી દઉં કે આ ચેપ્ટર મેં વાંચ્યું છે. તો આ જોઈ લેશો, આના એમસીક્યુ છે આટલા. તો મારા યોદ્ધાઓ, આપણે ગણિતમાં ઉંમર આધારિત દાખલાઓ વિશે માહિતી મેળવી લીધી છે અને આપણા સિલેબસમાં પણ છે ઉંમર આધારિત દાખલાઓ. તમને બતાવી દઉં કે ઉંમર આધારિત દાખલામાં મેં કયા કયા દાખલાઓ ગણ્યા તો અને કયા કયા સૂત્ર લખ્યા એ પણ તમને બતાવી દઈશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો કયા કયા દાખલા લખ્યા એ તમને બતાવી દઉં. તો મારા યોદ્ધા, ઉંમર આધારિત દાખલામાં આ ઘણી વખત પૂછાય છે કે દોઢ ગણી, સાડા અઢી ગણી, ત્રણ ગણી, અઢી ગણી, ચાર ગણી, પાંચ ગણી પૂછાય છે. પછી આપણે જો તમે ઉંમર આધારિત દાખલા ગણતા હોય તો આવડતી પહેલાં કરી દેવાનું, પહેલાં લખવાનું, પછી હાલ લખવાનું અને પછી લખવાનું, એટલે તમારા દાખલાઓ ઝડપથી ગણાઈ જાય. તો આપણે દાખલાઓ ગણેલા જ છે, તમે જોઈ શકો મિત્રો. તમને ફટોફટ બતાવી દઉં. બે બે રીતો છે, પ્રથમ રીતે છે અને બીજી રીત પણ છે. જે તમને યોગ્ય લાગે એ રીતે તમે દાખલાઓ ગણી શકો છો. જોઈ શકો મિત્રો. જો આ દાખલાઓની તમારે લિંક જોતી હોય તો હું યુટ્યુબની તમને લિંક મોકલી દઈશ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો આપણે આ બધા દાખલાઓ ગણેલા છે, ઉંમર આધારિત દાખલાઓ, બધા પ્રકારના દાખલાઓ છે. આમાંથી બધા પ્રકારના દાખલા છે, એટલે તમારે યાદ રાખવાની જરૂર છે, એટલે તમારા ઉંમર આધારિત દાખલાઓ બધા કવર થઈ જશે. આ યાદ રાખવાની જરૂર છે કે મહત્વની ઉંમરનો તફાવત ક્યારેય બદલાશે નહીં, તફાવત ક્યારેય બદલાય નહીં. તો આટલા સુધી આપણે દાખલાઓ ગણેલા છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. એના પછી આપણે હવે જોઈશું બંધારણમાં, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે એન્જલમાં બંધારણ વાંચી લીધું છે અને કઈ કઈ વાંચ્યું એ પણ તમને બતાવી દઈશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે આજ ભાગ એક સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર ને ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે તમે બંધારણ આમ તો લખીને બતાવતા કે મેં આટલું આટલું લખ્યું, પરંતુ આમાં મારા જોડે એન્જલની બુક છે તો આપણે વાંચવા જેવું છે, એમાં લખવાનું જરૂર નથી બંધારણમાં, એટલે મેં લખતો નથી. તો તમને બતાવી દઉં કે સંઘ અને રાજ્ય ક્ષેત્ર એનો ભાગ એક જોઈ શકો, અમુક વિવાદ છે, શરત છે, એના વિશેનું છે. નવા રાજ્ય તો બધું રાજ્ય પુનર્ગઠન પંચ છે, એના સિવાય બધું છે. ક્યારે કોણ જોડાયું એ બધી માહિતી છે મિત્રો. એના પછી આપણે નાગરિકતા જોઈ અને મૂળભૂત અધિકારો આપણે આવતીકાલે જોઈશું. આપણે નાગરિકતા પ્રાપ્તિ આપણે તમને બતાવી દીધું છે અગાઉ, એ પણ જોઈ શકો મિત્રો.
તો મિત્રો, મૂળભૂત અધિકાર આપણે આવતીકાલે જોઈશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ, પછી આપણે વિડીયોને અંત આપીશું. તો મારા બધા તમે બંધારણ જોઈ લીધું. તો આપણે શરૂઆતમાં સવારે કરંટ અફેર, એના પછી આપણે જોયું હતું ભૂગોળ, એના પછી આપણે જોયું હતું ગણિત અને એના પછી જોયું આપણે બંધારણ. તો આટલા ચાર વિષયો આપણે આજના દિવસ દરમિયાન વાંચ્યા છે. આપણા 100 દિવસ રણનીતિનો દિવસ છે આજે 30મો. તો આજે આપણે આટલું વાંચ્યું છે અને રિવિઝન બતાવે કરી દીધું છે. તો તમને વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો અને તમે કેટલા વર્ષથી તૈયારી કરી રહ્યા છો એ પણ કમેન્ટ કરજો. અને આપણે ભલે ઓછા વ્યૂ આવતા, પરંતુ આપણો વિડીયો ક્યાં ક્યાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 9094. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।